વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે સૌરાષ્ટ્રમાં ઉર્જા વિભાગના રૂપિયા 513 કરોડના કામોનું લોકાર્પણ. સાયલા પાસે 400 કેવી સબ સ્ટેશનથી સુરેન્દ્રનગર જિલ્લાના 10,000 લોકોને મળશે લાભ. rajkot, અમરેલી, ભાવનગર પંથકમાં બનેલા 66 કેવીના વિવિધ 10 સબ સ્ટેશનોનું પણ લોકાર્પણ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 25મી ફેબ્રુઆરીએ rajkot પધારી રહ્યા છે અને નાગરિકોને હજારો કરોડના વિકાસ કામોની ભેટ આપવાના છે, ત્યારે ઉર્જા વિભાગના રૂપિયા 513 કરોડથી વધુના વિકાસ કામોનું પણ તેમના વરદ હસ્તે લોકાર્પણ થનાર છે. ખેતી હોય, ઘર હોય કે પછી ઉદ્યોગ, વીજળી સૌ માટે મહત્વની છે અને સૌરાષ્ટ્રમાં વીજ નેટવર્કને મજબૂત બનાવતા વિવિધ સબ સ્ટેશનો સાથેના વિકાસ કામો સતત ચાલી રહ્યા છે. જે ઉપક્રમે સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, પોરબંદર તથા rajkot જિલ્લામાં નિર્માણ પામેલા વિવિધ ક્ષમતાના સબ સ્ટેશનોનું વડાપ્રધાન શ્રી લોકાર્પણ કરવાના છે. અહેવાલ દીપક રાઠોડ.